નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. સૌ પ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો આપણા આજના ગુજરાતના સૌથી મોટા સમાચારની, તો મિત્રો ગુજરાતમાં દસ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગામી છવ્વીસ સપ્ટેમ્બર સુધી એક પછી એક મિત્રો નવી વરસાદી સિસ્ટમ બનવાની રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલે વધુ જણાવ્યું હતું કે દેશમાં ડીપ ડિપ્રેશન બનવાથી બિહાર, ઓરિસ્સા, ઝારખંડ, ગુજરાત સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો ગુજરાતમાં અગિયાર તારીખથી લઈને એટલે કે અગિયાર તારીખ પછી ભારેથી અતિ ભારે વરસાદ થવાની મિત્રો શક્યતા રહેલી છે. જેમાં વરસાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પડી શકે છે. અને મિત્રો આ પછી એક પછી એક નવી વરસાદની સિસ્ટમ સક્રિય થવાથી છવ્વીસ તારીખ સુધીમાં વરસાદનો માહોલ રહેશે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે. એટલે કે ગુજરાતમાં દસ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર આવી રહ્યા છે. રાશન કાર્ડ ધારકોને મળશે મિત્રો દસ લાખ રૂપિયા. જી હા દોસ્તો, ભારતમાં ગરીબોનો એક મોટો વર્ગ છે અને આ લોકોને પોતાના જીવન નિર્વાહ માટે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેનું એટલે કે મિત્રો તેમનું જીવન ખૂબ સંઘર્ષમય હોય છે અને અનેક લોકો દિવસમાં બે ટાઈમ ખાવા માટે પણ મિત્રો સંઘર્ષ કરતા હોય છે. ત્યારે મિત્રો વર્તમાનમાં સરકાર દ્વારા ગરીબો માટે મિત્રો અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી છે. ત્યારે મિત્રો સરકાર ગરીબ વર્ગના લોકો માટે જીવનને સારું બનાવવાનો પ્રયત્ન કરે છે. એવામાં મિત્રો સરકાર આર્થિક રીતે નબળા વર્ગના લોકોને દર મહિને મિત્રો મફત રાશન આપે છે અને દેશના લગભગ એસી કરોડ લોકોને મફત રાશન આપવામાં આવે છે. અને મફત રાશન મેળવવા માટે મિત્રો એ કેવાયસી એટલે કે ઈ કેવાયસી ફરજિયાત થઈ ગયું છે. જ્યારે મિત્રો સરકારે પોતાનો રાશન કાર્ડનો ઈ કેવાયસી માટે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સમય મર્યાદા નક્કી કરી છે. જો તમે પણ મિત્રો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમારા રાશન કાર્ડને ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ નહીં કરો, તમને મિત્રો રાશન સુવિધા માટે પાત્ર ગણવામાં આવશે નહીં. એટલે કે જે મિત્રો રાશન મળે છે એ તમને મળવામાં નહીં આવે. અને મિત્રો અન્ય જણાવવાનું છે કે રાશન કાર્ડ મફત ઘઉં, ચોખા અને તેલનો લાભ લેવા માટે જ નથી, પરંતુ ભારતમાં અનેક અનેક યોજનાઓ ચાલે છે, પરંતુ તે ફક્ત રાશન કાર્ડ ધારકો માટે જ છે. હવે મિત્રો, બેંક પણ રાશન કાર્ડ ઉપર લોનની સુવિધા આપે છે અને હવે તમને રાશન કાર્ડ ઉપર દસ લાખ રૂપિયા સુધીની લોન મિત્રો તમને મળી શકે છે. તો ખરેખર મિત્રો, રાશન કાર્ડ ધારકોને મળશે દસ લાખ રૂપિયાની લોન. ત્યારબાદ મિત્રો, વધુ એક સમાચાર મળી રહ્યા છે. વરસાદ ફરી એક નવા અંદાજમાં મિત્રો આવી રહ્યો છે. જી હા દોસ્તો, મોન્સૂન ટ્રકના કારણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ મિત્રો, હાલ વરસાદી માહોલ ઠંડો પડ્યો છે અને હાલ ગુજરાત પરનો વાદળો ફટી ગયા છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે અને આગામી બે દિવસ પણ ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. માત્ર મધ્ય ગુજરાતમાં મધ્યમથી હળવા વરસાદની શક્યતા છે અને ગુજરાતમાં આગામી બે દિવસ હવામાન વિભાગે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. અને મિત્રો, આજે વરસાદ ક્યાં ક્યાં પડશે તેની આગાહીની વાત કરવામાં આવે તો દાહોદ, અરવલ્લી, નર્મદા, મહીસાગર, છોટાઉદેપુર અને પંચમહાલમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ બાજુ અમદાવાદમાં પણ વરસાદ આવશે અને મિત્રો, આજે દાહોદ, નર્મદા, મહીસાગર વરસાદની આગાહી છે. તો અને ત્યારે છોટાઉદેપુર, પંચમહાલ અને વરસાદની આગાહી કરવામાં પણ આવી છે. જ્યારે મિત્રો, આવતીકાલે દાહોદ, પંચમહાલ અને વડોદરામાં વરસાદની આગાહી છે અને જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં પણ વરસાદ પડી શકે છે. જી હા દોસ્તો, મોન્સૂન ટ્રપના કારણે ગુજરાતમાં હજી ભારે વરસાદનો સમય આવશે, પરંતુ હાલ અમદાવાદમાં હળવા વરસાદની પણ મિત્રો શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, પશુપાલકોને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. પશુપાલકોને પાંચ હજાર રૂપિયા મળવા પાત્ર છે. તો દરેક ગુજરાતના પશુપાલક મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો આ અંગે વિસ્તૃત માહિતી આપતા પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે પશુ સંરક્ષણ થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે ગુજરાત સરકાર અદ્યતન ટેકનોલોજીને પૂરતું પ્રોત્સાહન આપી રહી છે. ત્યારે મિત્રો, સેક્સ સિમન ડોઝની જેમ ગુજરાત સરકાર દ્વારા હવે મિત્રો આઈવીએફ કરવાતું પશુ માટે પણ પાંચ હજારની સહાય આપવામાં આવશે. એટલે કે પશુપાલક બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે છે. તે માટે મિત્રો પ્રાથમિક તબક્કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને આ સહાય આપવામાં આવશે. એટલે કે મિત્રો પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જી હા દોસ્તો, આગામી સમયમાં મિત્રો અન્ય જિલ્લાઓમાં પણ માંગણી અને જરૂરિયાત પ્રમાણે યોજનાનું વિતરણ કરવામાં આવશે. પશુપાલક મંત્રીએ કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સરકાર કેન્દ્ર સરકાર મિત્રો દ્વારા અમલમાં મુકાયેલા રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત મિત્રો આઈવીએફ ટેકનોલોજીનો ઉપયોગ થકી પશુપાલકને સરળ ગર્ભધારણ થયું હોય તેવા માટે મિત્રો પશુપાલકોને આઈવીએફ માટે તથા ચોવીસ હજાર સાતસો ને એસી ખર્ચ સામે મિત્રો ભારત સરકાર દ્વારા રૂપિયા પાંચ હજાર સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો સામાન્ય લોકો માટે મિત્રો મોંઘવારીથી ત્રાસી હામ. જ્યાં દોસ્તો, છેલ્લા એક મહિનાથી મિત્રો શાકભાજી અને કઠોળના ભાવો સતત વધી રહ્યા છે. જ્યારે મિત્રો લસણનો ભાવ ચારસો પ્રતિ કિલોનો પાર થયો છે, એટલે કે મિત્રો એક કિલોના ચારસો રૂપિયા થઈ ગયા છે લસણના. અને મિત્રો આ મોંઘવારીના કારણે ધીમે ધીમે રસોડામાંથી જરૂરી ચીજો ગુમ થઈ રહી છે. પહેલા મિત્રો ડુંગળી, બટાકા, ટામેટા અને હવે લસણ. જ્યાં દોસ્તો મિત્રો આ સિવાય એક સમયે મિત્રો શાકની લારી પર ફ્રીમાં મળતા લીલા મરચા અને ધાણાનો ભાવ પણ મિત્રો સો રૂપિયાની સપાટી વટાવી ગયા છે. જ્યાં દોસ્તો લીલા મરચા પણ રૂપિયા એકસો વીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. તો ખરેખર મિત્રો સામાન્ય લોકો મિત્રો મોંઘવારીથી ત્રાસી હામ થઈ ચૂક્યા છે. ત્યારબાદ મિત્રો હવે નહીં ભરવું પડે લાઇટ બિલ, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો તમારે લાઇટ બિલ પેટે મિત્રો એક પણ રૂપિયો ન ભરવો પડે તે માટે મિત્રો સરકાર કહી રહી છે કે કયાવત મિત્રો આગામી દિવસોમાં એ સમય પણ આવશે જ્યારે તમે મિત્રો જીરો લાઇટ બિલમાં ઘરની બધી જ સુખ સુવિધાઓ આસાનીથી મિત્રો ઓપરેટ કરી શકશો. જ્યાં દોસ્તો દર મહિને તમારા પાંચ થી સાત હજાર રૂપિયાનું સેવિંગ થશે, એટલે કે મિત્રો બચત થશે. અને સામાન્ય માણસની મિત્રો સમસ્યાને સમજીને તમારે મિત્રો વહારે આવી છે સરકાર. જી આ દોસ્તો પ્રધાનમંત્રી મોદીએ પોતે તૈયાર કર્યો છે મિત્રો આ માસ્ટર પ્લાન. સરકારની રૂફટોપ પોલિસીમાં મિત્રો કરી દેવામાં આવ્યો છે મોટો ફેરફાર. જી આ દોસ્તો મિત્રો આ અંગે જર્ક દ્વારા પાવર મંત્રાલયના આદેશથી એક વિશેષ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં મિત્રો સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે હવે સોલાર માટેનો ચાર્જ નહીં લેવામાં આવે. અને મિત્રો એટલે કે રૂફટોપ સોલારમાં છ કે ડબલ્યુ ક્ષમતા સુધી ગ્રાહક પાસેથી જોડાણ ચાર્જ નહીં વસૂલવામાં આવે. એટલું જ નહીં પરંતુ મિત્રો આ સાથે જ આ સુધારા સાથેની પોલિસીમાં એવું પણ કહેવાય છે કે દસ કે ડબલ્યુની ક્ષમતાવાળી અરજીમાં હવેથી મિત્રો વિલંબકારી ટેક્સનો ફિલિબિલિટી પ્રોસેસ પણ નહીં થાય. તો ખરેખર મિત્રો આવનારા સમયમાં નહીં ભરવું પડે લાઇટ બિલ, સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો જીએસટીમાં મોટી રાહત, બીજો એક પણ સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે goods and service tax G S T કાઉન્સિલની મિત્રો ચોપનમી બેઠકમાં કેટલાક મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. અને કાઉન્સિલિંગની બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારમણે એલાન કર્યું છે કે કેન્સરની દવા અને ચવાણું નમકીન પર જીએસટી દર ઘટાડી ભાવ ઘટાડવામાં પણ આવ્યો છે. અને મિત્રો, આ ઉપરાંત હેલ્થ ઇન્સ્યોરન્સના પ્રીમિયમ, વિદેશી એરલાઇન્સ અને મિત્રો ધાર્મિક યાત્રા કરતા લોકોને પણ મોટી રાહત આપવામાં આવી છે. એટલે કે મિત્રો, જીએસટી કાઉન્સિલિંગ બેઠકમાં ચવાણું, નમકીન અને કેન્સરની દવા પર ટેક્સ મિત્રો ઘટાડી મધ્યમ વર્ગને મોટી રાહત પણ આપવામાં આવી છે. અને જીએસટી કાઉન્સિલિંગ કેન્સરની દવા પર જીએસટી દર બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા અને ચવાણા પર જીએસટી ઘટાડીને અઢાર ટકાથી મિત્રો બાર ટકા કર્યો છે. તો ખરેખર મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે જીએસટીમાં. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર મિત્રો અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આ આ સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.